આજે તેર ફેબ્રુઆરી એટલે કે રેડિયો દિવસ. એક સમય હતો કે જ્યારે રેડિયો તમામ લોકોના ઘરમાં પણ નહોતો. આજે તમામ લોકોના મોબાઈલમાં રેડિયો ઉપલબ્ધ છે, પણ તમામ સાંભળનારા નથી. જો કે આજે વિશ્વ રેડિયો દિવસના દિવસે અમરેલી જિલ્લાના ચલાલાના વતની અને નિવૃત્ત શિક્ષક સુલેમાન દલને જરૂર યાદ કરવા પડે, કારણ કે તે પોતાના ઘરમાં રેડિયોનો સુવર્ણ ઇતિહાસનો સંગ્રહ કરીને બેઠા છે. છેલ્લા સાત આઠ દાયકામાં રેડિયોનું સ્વરૂપ અને ટેકનોલોજી બંને બદલાઈ ગઈ છે, પણ સુલેમાન દલનું ઘર છે કે જ્યાં આ તમામ ટેકનોલોજીના રેડિયો ઉપલબ્ધ છે. સૌથી મહત્વની બાબત એ છે કે અહીં જે પણ રેડિયોનો સંગ્રહ કરાયો છે તે તમામ આજે પણ કાર્યરત છે. તેમના રેડિયો કલેક્શનમાં બસો જેટલા રેડિયો છે, જેમાં અલગ અલગ દેશમાં બનેલા રેડિયો અને ભારતમાં મળતા રેડિયો છે. સૌથી જૂનો રેડિયો સિત્તોતેર વર્ષ પહેલાં ઓગણીસો છેતાળીસમાં બન્યો, તે પણ તેમના સંગ્રહમાં છે. તેમના સંગ્રહમાં રહેલા રેડિયોમાં અનેક બેન્ડવિડ્થ ધરાવતા રેડિયોનો સમાવેશ થાય છે, જેમાં વધુમાં વધુ બત્રીસ બેન્ડનો રેડિયો પણ છે. આ રેડિયો સ્ટીમરમાં વપરાતો હોવાનું અનુમાન છે. મચ્છુનો ડેમ તૂટવાની ઘટના હોય કે પછી રંગભૂમિના રંગો નામનો રાજકોટ સ્ટેશનનો યાદગાર કાર્યક્રમ, આ તમામ બાબતો સાથે સુલેમાન દલની યાદો રેડિયોના કારણે જોડાયેલી છે. તેઓ રેડિયોના ચાહક, સાધક અને રેડિયો મેન છે તેવું કહેવામાં સહેજ પણ અતિશયોક્તિ નથી. રેડિયો ઉપરાંત સુલેમાન દલ પાસે જૂની ઇલેક્ટ્રોનિક ચીજો જેમ કે speaker, rare gramophone player changer, હાથથી સંચાલિત વિડીયો કેમેરા જેવી કિંમતી ચીજોનો પણ દુર્લભ ખજાનો જોવા મળ્યો છે.
એટલે નિવૃત્તિ પછી રેડિયોનું કલેક્શન કરવાનું મેં શરૂ કર્યું. એ અગાઉ મારી પાસે રેડિયો તો હતા જ, પણ નિવૃત્તિ પછી વધારે મને મજા આવી. હું બોમ્બે, અમદાવાદ, ભાવનગર આવી જે રવિવારીઓ ભરાતી હોય, ગુજરી બજાર ભરાતી હોય, ત્યાંથી મને જૂના રેડિયો અનુકૂળ પડે અને બંધ હાલતમાં હોય તો મને સસ્તાય પડે, એટલે રિપેરિંગ કરવાની મને મજા આવે. એટલે આ રીતે મેં કલેક્શન ધીમે ધીમે શરૂ કર્યું.
અત્યાર સુધીમાં કેટલા રેડિયો તમારી પાસે છે?
અત્યાર સુધીમાં લગભગ ચારસો એક રેડિયો તો ઓછામાં ઓછા મારી પાસે હશે. એમાં ટ્રાન્ઝિસ્ટર રેડિયો આવી ગયા, વાલવાળા રેડિયો આવી ગયા. વાલવાળા રેડિયો લગભગ દોઢસો એક હશે, બાકીના ટ્રાન્ઝિસ્ટર રેડિયો હશે.